નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને તમામ મહત્વના અપડેટ સાથે હું જાગૃતિ. બુલેટિનમાં સૌપ્રથમ વાત કરીએ ઠંડીના ચમકારાની. રાજ્યમાં ઠંડીનો ચમકારો જો કે આગામી દિવસોમાં ઘટશે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે, પરંતુ વાદળછાયા વાતાવરણના કારણે તમે ગરમીનો અનુભવ કરી શકો છો. તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો પણ થશે. તો હવામાન અને વાતાવરણમાં જે પલટો આવી રહ્યો છે તેને લઈને વધુ વિગતો સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા હાર્દી. હાર્દી, શું કહી રહ્યું છે મોસમનો મિજાજ, કેવું વાતાવરણ?
જાગૃતિ, ચોક્કસથી શિયાળાની શરૂઆત તો થઈ ગઈ છે, પરંતુ દર વર્ષની સરખામણીએ જે પ્રકારે ડિસેમ્બરના ફર્સ્ટ વીકમાં ઠંડી પડતી હોય છે તે પ્રકારની ઠંડીનો માહોલ છે તે વહેલી સવારે જ જોવા મળી રહ્યો છે, કારણ કે ઉત્તર પૂર્વીય જે પ્રકારે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે તેના કારણે ઠંડી છે તે વહેલી સવારે અનુભવાઈ રહી છે. પરંતુ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેવાનું છે, તાપમાન યથાવત રહેવાનું છે. ક્યાંક 3થી 4 ડિગ્રી તાપમાન વધશે તેવી પણ શક્યતાઓ છે તે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને હવામાન વિભાગના ડાયરેક્ટર છે મનોરમા બેન મોહંતી, તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે ડિસેમ્બર અંત સુધીમાં શિયાળાની જે ઠંડીનો ચમકારો છે તે અનુભવાશે. એટલે કે દર વખતે જે પ્રકારે ઠંડી ડિસેમ્બરના ફર્સ્ટ વીકમાં અનુભવાતી હોય છે તે ક્યાંક આ વખતે ડિસેમ્બરના અંતમાં આવે તેવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા સેવાઈ રહી છે. એટલે અત્યારે જો વહેલી સવારેની વાત કરવામાં આવે તો લગભગ અમદાવાદમાં 16 ડિગ્રી સુધીનું તાપમાન છે તે નોંધાયું છે અને સૌથી ઠંડુ જો જોવા જઈએ તો કચ્છનું નલિયા છે કે જે લગભગ 14થી 15 ડિગ્રી સુધી પહોંચતું હોય છે. એટલે આગામી દિવસોમાં ઠંડી છે તે ડિસેમ્બર અંત સુધીમાં વધશે તેવી આગાહી કરવામાં આવી છે, પરંતુ આગામી 4થી 5 દિવસ છે તે ઠંડીનું તાપમાન ઘટવાનું નથી, એટલે કે તાપમાન યથાવત રહેવાનું છે. એટલે હવામાન વિભાગ દ્વારા આગાહી છે તે તો કરવામાં આવી છે. દર વર્ષની સરખામણીએ આ વખતે શિયાળો તો શરૂ થઈ ગયો છે, પરંતુ ઠંડીનું જોર છે તે હજુ ડિસેમ્બરના ફર્સ્ટ વીકમાં પણ વધ્યું નથી તેવું કહી શકાય. જી.
જી, આભાર હાર્દી તમામ વિગતો જણાવવા માટે.